જૂનાગઢના દૌલતપરા વિસ્તારમાં આવેલી જીઆઈડીસી ફેઝ ટુમાં આજે વહેલી સવારે એક મોટી આગની દુર્ઘટના સર્જાઈ હતી. જીઆઈડીસી ગેટ નંબર બે પાસે આવેલી એસકે પ્લાસ્ટિક નામની કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. આગ એટલી ભીષણ હતી કે તેનો ધુમાડો દૂર દૂર સુધી જોવા મળ્યો હતો અને અંદાજે દસ લાખથી વધુની માલમત્તા બળીને ખાખ થઈ ગઈ હતી. આજરોજ સવારે આગ લાગવાની માહિતી મળતા જૂનાગઢ મહાનગરપાલિકાનું ફાયર વિભાગ તાત્કાલિક એક્શનમાં આવ્યું હતું. આગની ગંભીરતા જોતા જૂનાગઢની ગાડીઓ ઉપરાંત ધોરાજી ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવી હતી. કુલ નવ ફાયર વ્હીકલ અને પંદરથી વધુ ફાયર જવાનોની ટીમે સતત કામગીરી કરી હતી. અંદાજે એક લાખ લીટર પાણીનો મારો ચલાવ્યા બાદ લગભગ અઢીથી ત્રણ કલાકે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી શકાયો હતો. પ્લાસ્ટિકની ફેક્ટરી હોવાને કારણે અંદર રહેલો જથ્થો ઝડપથી સળગી ઊઠ્યો હતો, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્રાથમિક અંદાજ મુજબ આ દુર્ઘટનામાં પ્લાસ્ટિકનો કાચો અને પાકો સામાન બળી જવાથી અંદાજે દસ લાખથી વધુનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. સદનસીબે વહેલી સવારનો સમય હોવાથી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. પ્રકાશ દવે, Divyang News, Junagadh.